નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પ્રીતમની પ્રીત મળી જશે, આજ રાધાને શ્યામ મળી જશે. ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરાનો શરદોત્સવ રંગારંગ ઉજવાયો. વડોદરા શહેરના સૌથી વિશાળ સમુદાય ધરાવતો ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરાનો પુષ્ટિ રાસોત્સવ શરદોત્સવ કાસીદા પાર્ટી પ્લોટ, આજવા રોડ બાયપાસ ખાતે સમાજના પ્રમુખ રાજુભાઈ એન શાહના સાનિધ્યમાં મુખ્ય મહેમાન પદે શર્મિષ્ઠાબેન શાહ વસઈવાળા, શ્રીમતી રીટા શાહ ઢોલારવાળા, મોનાબેન શાહ, મિત્તલ મોદી, સોનલ શાહ પાવી જેતપુરવાળા અને ઉપસ્થિતિમાં યુવા ગાયક કલાકાર યશ શાહ પાવી જેતપુરવાળા વૃંદના સથવારે સ્વતાલ લય સંગીતના તાલે વિવિધ વયના નાના ભૂલકાઓથી માંડીને વયસ્ક સુધીના જુદા જુદા નવ ગ્રુપોની હરીફાઈમાં સુમધુર કંઠે ગરબા ગાવામાં આવ્યા હતા. સમાજના જ્ઞાતિજનો વિવિધ ટ્રેડિશનલ પોશાકોમાં અને અવનવી એક્શનો દ્વારા મન મૂકીને ગરબે ઘૂમીને ભરપૂર આનંદ લીધો. પ્રારંભમાં પરિવારની બહેનો દ્વારા મંગલાચરણના પ્રભુએ ગાન અને મા યમુનાજીની સમૂહમાં આરતી ઉતારીને ભક્તિસભર પ્રારંભ કરાયો હતો. સ્વાગત પ્રવચન કરતા પ્રમુખ રાજુભાઈ સાહેબે જણાવ્યું કે ડભોઈ દશાલાડ સમાજ દેશ અને કે દુનિયામાં એક આગવી ઓળખ ધરાવે છે. એના આપણે સૌએ જાળવી રાખવા માટે સહિયારા પ્રયાસો કરવા એ આપણા સૌને ફરજ છે. તેઓના હસ્તે ઉપસ્થિત મુખ્ય મહેમાનોનું સ્મૃતિચિહ્ન, મોમેન્ટ અને બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ સમાજના ભવનના પ્રમુખ નિધિશભાઈ શાહ, ઉપપ્રમુખ બકુલભાઈ પરીખ, માજી પ્રમુખો, હોદ્દેદારો, કારોબારી સભ્યો, મીડિયા કમિટી અને ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સમાજના 1500થી વધુ સભ્ય પરિવારોએ રસિયો રૂપાળો રંગ રેલીઓ, ઘેર જાવું ગમતું નથી એમ પરિવારજનો ખેલૈયાઓને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા.
સમાજ ટ્રસ્ટ વડોદરા આયોજિત શરદોત્સવ વર્ષો વર્ષની પરંપરા મુજબ ઉજવવામાં આવતો હોય છે. આ વર્ષે 67મા વર્ષે હું રાજેશ શાહના પ્રમુખપણા હેઠળ આ કાર્યક્રમની ઉજવવામાં આવેલો છે. આ કાર્યક્રમ હેઠળ લગભગ 1400થી 1500 સમાજના સભાસદો, સમાજના સભ્યોએ ભાગ લીધેલો છે. સમાજના દાતાઓ તથા સમાજ ટ્રસ્ટના પ્રમુખશ્રીઓ, માજી પ્રમુખશ્રીઓ તેમજ કારોબારી સભ્યો, કોઓપ સભ્યો અને મીડિયા કમિટી, આ બધાના સહયોગ દ્વારા અમે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આ કાર્યક્રમ હેઠળ વિવિધ ગ્રુપો
ગરબાના વિવિધ ગ્રુપોનું આયોજન કરવામાં આવે છે.
વર્ષો દરમિયાન આ કાર્યક્રમ હેઠળ ગરબાના વિવિધ 9 ગ્રુપો દ્વારા સ્પર્ધા પણ યોજવામાં આવેલી છે અને ત્યાર પછી છેલ્લે જનરલ ગરબા રાખવામાં આવશે. કાર્યક્રમમાં ગાયક તરીકે પાવી જેતપુરના યશ શાહ આપણને એનો લાભ આપેલો છે.
શું નામ આપનું?
રાજેશભાઈ શાહ.
ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વતી પાવી જેતપુરના યુવાન ઉત્સાહી એવા પ્રમુખ રાજેશભાઈના વડપણ હેઠળ શરદોત્સવનું ભવ્ય આયોજન કાશીદા પાર્ટી પ્લોટની અંદર થયું છે. 1400 જેટલા ખેલૈયાઓ એમાં વિવિધ વય ગ્રુપના ભાગ લઈ રહ્યા છે. તેઓને ઇનામ પણ મળવાના છે. પાવી જેતપુરનો જ યુવાન એવો ઉગતો સિતારો ગાયક એવો યશ શાહ આ ગાયક વૃંદની અંદર પાર્ટિસિપેટ છે, અમને લાભ આપી રહ્યો છે. સમાજના વિવિધ દાતાઓના સહયોગથી આ ભવ્ય કાર્યક્રમનું સમાયોજન થયું છે અને એ સફળતાપૂર્વક આ આયોજન માટે હું આ સમાજ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ, એમના ભાઈ કૌશિકભાઈનો ખરેખર હું ખૂબ અભિનંદન આપું છું કે બહુ જ ખૂબ સુંદર આયોજન કર્યું છે. સમાજ ટ્રસ્ટના રાજુભાઈની ટીમના જે સદસ્યો છે તેઓએ પણ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સરસ રીતે આ આયોજન પાર પાડ્યું છે. સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમાજના યુવાન યુવતીઓને આવી જ રીતે પ્રોત્સાહિત કરતા રહે એ માટે તેઓને હું મારું અભિનંદન આપી અને એમને વિનંતી કરું છું.
શું નામ છે?
સંજય શાહ, આચાર્ય, પૂર્વ આચાર્ય, પાવીજેતપુર હાઈસ્કૂલ અને છોટાઉદેપુર જિલ્લા શાળા સંચાલક મંડળના અધ્યક્ષ.
Subscribe now and press the bell icon. Never miss an update.